એ ભાઈ ભાઈ નું જ હતું ને
હા, મર્ડર થઈ ગયું ને.
એ ભાઈઓ ભાઈઓનું હતું.
હા
પછી આ માની લો કે આ એક અમારા બારિયા પરિવારનો ને એનો આપણો સમાધાન થયું.
ઓલા ટાંકામાં પાણી છે મોટા.
હા,
દૂધ, હા, એ સમાધાન કરાયું.
એ શાળી મહેમાનને લઈને તો અહીંયા આવ્યા હતા, વાત તો કરું છું.
હા, બસ એમ.
શાળી મહેમાનને લઈને જયારે દૂધોભાઈ અહીંયા આવ્યા અને અહીંયા હોકબો મૂક્યો, 2 મણ બાજરો મારી માએ, પછી તો સાફ કરવાની તેવડ નહોતી. 2 મણ બાજરો ક્યારે રાતના 10 વાગે સાફ કર્યા વગરનો દળાવ્યો મારી માએ હો. અને
બધા ભાઈને ઘેરે જતા માલુબેન, એ બહુ સારા.
એટલે ઈ આ પરિવારનો એક, એટલે મતલબમાં આવા પરિવારમાં સમાજમાં જે કંઈ હતું સમજી લો એના સમાધાન તો કરતા, પણ જે આખા પરિવારો જે છે સમજી લો એ પરિવારનો સમાધાનો થયા.
હા, એ વાતે સાચી. હા,
એક તો બારી,
એ મારા મગજમાં લાવવું પડશે.
હા, એ તમે એક નોટ કરી રાખજો, એટલે પછી તમે મને મોકલશો, બરોબર?
હા, એ મારા મગજમાં લાવવું પડશે તમને. એ તો હું આ કેશુભાઈને આપી દઉં તો તમને પોગાડી દઉં, આ મગનભાઈને આપી દઉં તો પોગાડી દઉં.
આમ પૈસા માની લો કે અમે આ ધીરધારનો એટલા વર્ષ ધંધો કરતા, એટલે ચૂકવવાની પદ્ધતિની કેવા પ્રકારની હતી ખબર કઈ? પૈસા ચૂકવવાના, લેવા લઈ જવા એમાં.
જુઓ, એમાં એ હામું અડીખણ ન લેતા.
હા.
સાહેબને 100 રૂપિયા જોતા હોય તો પહેલાં તો એવું હતું કે ભાઈ એક તોલો 100નું મૂક તો 100 રૂપિયા આપું, એટલે જેથી ઓલો ખૂટ્યો હોય તો એનો મુદ્દો તો આપણી પાસે રહ્યો ને.
હમ હમ
એ આનામાં
અમારા પરિવાર નતું.
નહોતું. એમને આપતા વસંતથી અને જીભથી પાત્ર જોઈ કે તમારે 100 રૂપિયાની જરૂર પડી તો કે ગોર મને 100 આપો તો હું તમને 100 આપું તો કે ભાઈ એક તોલો હોનું મૂક, 100 ગયો પણ 200નું તો હોનું મૂકતો ગયો છે ને.
હમ
હા,
એ એનામાં એક નહોતું. અને આ વ્યાજ બહુ જાજુ નહીં, આ તમે કીધું એ પ્રમાણે મીડિયમ વ્યાજ, એકાનો બે આના વ્યાજ હતું એ વખતે.
મીડિયમ. અચ્છા, માની લો ઘણા પરિવાર નથી આપ્યા તો ક્યારે આમ?
એને હજી આજની તારીખમાં કીધું નથી કે તારો બાપ મારો ખાઈને મરી ગયો. દુધા કર્મણે હજી નથી કીધું.
એટલી તો ખાનદાની.
ઘણા ખાઈ ખાઈને નથી પહોંચી શક્યા, એ મરી ગયા, પણ એને ખખરે જ આવ્યા દુધા કર્મણ, પણ એના વંશજોને હજી નથી કીધું કે તારો બાપ મારું ખાઈને મરી ગયો.
એને ટકો નથી કર્યો, ટકો નથી કર્યો.
આ અમારી રૂબરૂની વાત કે તારા બાપ પાસે જો આ મારો સોપડો બોલે છે ને હું એટલા માંગુ છું તો તારે દેવા દો.
સાહેબ,
હજી એના વંશજોને દુધા કર્મણ અને ખીમભાઈ એ વૈયા ગયા અને એનો દીકરો બસુભાઈ એ વૈયા ગયા ને, બસુભાઈ એ વૈયા ગયા.
સાહેબ છે અહીંયા છે તો એને ટૂંકો માર્ગ બતાવું.
બરાબર.
પણ હજી આજની તારીખમાં એ નથી સાંભળ્યું કે પૈસાની લેતી દેતીમાં દુધાણા આ હંગાણા વાળે માંગણી કરી હોય કે એની હારે કજ્જો કકરાટ થયો હોય. આજની તારીખ ક્યારે આજની તારીખમાં નહીં.
ક્યારે એવો કજો કકળાટ વિષય નહીં
તમારી સુધી આ તમને ભાડ્યા ને, તમે કોઈ હારે બાજ્યા છો?
જિંદગીમાં
તારે બસ તો પછી ઓલ પણ મને નથી ખબર, તમારો છોકરો કોઈ હારે બાજ્યો હોય તમે જાણો,
નહીં, મારી કરતા હારો.
તમારો છોકરો બાજ્યો તમે જાણો.
એટલે એનો અર્થ એવો છે કે ક્યારે માની લો કે અમે વ્યાજે દીધેલા પૈસા કોઈની પાસે વસૂલી કરી હોય કે બીજું ત્રીજું કર્યું હોય,
એના પ્રેમથી જ સામે ઘરે બેસીને આપી ગયો, એના લીધા છે ને કોઈ દીધા વગરનો મરી ગયો હોય.
એની પાસે ક્યારે ઉઘરાણ નહીં,
એની આ વંશજોને હજી સુધી દુદા કર્મણે કે ખીમા દુદાએ હજી નથી કીધું.
ઉઘરાણ.
ખીમબાઈ સુધીની હારી જાણું, બસુભાઈને જાણતો પણ તમને જાણું એટલા
બરાબર. હમ હમ કોઈ નિષ્ફળ ગયા હોય તો એ પૈસાની પછી ઉઘરાણી નહીં.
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 જો આપણા ભાઈઓ અહીંયા મેઘો કાકોને રહેતા, જહુ કાકી હજી કાલ સુધી હતા, એનું આખું સંચાલન જ એ કરતા.
હમ હમ
પણ એ તો એક ઘર હતું ને ભાઈઓ હતા કાકા દાદાના, એટલે દૂધો દાદો 8 દે 10 દે અહીંયા આવતા.
બરોબર. હવે બીજું કે અમે માની લો કાચમાંથી મૂળ નાઠેજથી આવ્યા પછી અમે તમારો વસવાટ પછી ક્યાં અમે કર્યો?
હા,
સીધો
પેલું પાલીતાણા, પાલીતાણામાં મારું અને સોસા બે સાથે નીકળ્યા અને આ બે હગા મામા ફઈના,
પેલું પાલીતાણા આવ્યા. હમ
70.
હામા હામી વર્ગત હતી, બે મામા ફઈના. હજી સુધી મારું અને સોસાને વર્ગત સાહેબ લઈ આવે છે અને આજની તારીખમાં પણ ભેગા છે.
હમ
આપણી દેવ મુજપરી,
બરાબર. મુજબ મેળવી.
મુજપરી મેલડી. આ મુજપરી મેલડી ક્યાંથી આવે
હમ
જાણો?
હા, એ કયો ને. બરાબર.
મુંજા કોળીની મેલડી,
મુજબ.
ના, પાણીની ડોલ નો
મૂળ મુંજા કોળીની મેલડી. આ ત્યાંથી આપણા વંશની માલપા સોસા પરિવારમાં મુજપરીમાં આવ્યા.
બરાબર.
અને મુજપરીનો ચમત્કાર એ વખતે રાજાશાહીના પોલીસો એની વાહ પીડ્યા
હમ હમ
કે તમે તો ઘઉં ચોરીને લઈ આવ્યા છો.
બસ લ્યો, સરસ. રહેવા દો અનિલભાઈ.
તો કે ભાઈ મારી ગુણીમાં ઘઉં નથી, મારા બાસકામાં ઘઉં નથી. તો કે છે, વેરાતા આવ્યા, અમે જોતા આવ્યા. મુદ્દો પકડે ને એટલે કે ઘઉં ઢોળાણા કે ગાડાની માલિપા નામ કે ઘઉંના દાણા પડ્યા કે ન હોય સાહેબ તમે જુઓ.
હા, દુર્લભભાઈ.
એટલે આને આમ જોયું કે ભાઈ આની માલિપા નથી ઘઉં.
હાલતા નથી કોઈ
તો કે ઘઉં નીકળે તો તમારો ગુનો સાહેબ સાબિત.
ખુરશી લઈ બીજી બે ખુરશી લેતો બે.
ઘઉંના બાસકા ખોલ્યા તો ઘઉંની અંદરથી મગ નીકળ્યા, મગ નીકળ્યા.
મગ છે.
સાહેબ તમે કહેતા હતા કે આ ઘઉં છે, આ તો અમારા મગ છે, અમે વાઢીને ઉધડા વાઢીને લાવ્યા છીએ. તો કે ઓલા વેરાણા એ કોકના વેરાણા છે કે ત્યાં વેરાણા ત્યાં જોઈ આવો, અમારા વેરાણા છે તો મગ વેરાણા છે.
બે ત્રણ આવે છે, એક નહીં હોય. લઈ લે બેન ખુરશી.
એ જ્યાં વેરાણા હતા ત્યાં જોવા ગયા તો ન્યાય પણ મગના દાણા એને જોયામાં આવ્યા.
ખુરશી લઈ ખાટલો.
આ મેલડી, આ મુજબની મેલડી માતાજીનું જૂનું સ્થાનક ન્યા. પછી હંગાણામાં આવ્યા, જેલિયા આપણામાં પડે, મોખડકા આપણામાં પડે, મોખડકા આપણામાં, પછી દ્યાલ આપણામાં,
હા, લઈ લે. હા, લઈ લે. કયો ખાટલો? એ ખાટલો નો સારો લાગે ભાઈ.
દ્યાલ આપણા, કોટલા આપણા.
કોટડા આપણામાં. આ આપણો પરિવાર. સોસા બીજા તો છે પણ મૂળ એક છે, પણ વર્ષો જૂના પછી આમ આઘા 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 પેઢીઓ હોય.
પેઢીઓ પેઢીઓ.